બંગાળમાં વકફ કાયદાના વિરોધની આડમાં ફાટી નીકળેલી હિંસાને પગલે થરાદ વિશ્વ હિન્દુ પરિષદ અને અન્ય હિન્દુ સંગઠનોએ રાષ્ટ્રપતિ શાસન લાદવાની માંગ કરી છે.
થરાદમાં વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા નાયબ કલેક્ટરને આવેદનપત્ર સુપ્રત કરવામાં આવ્યું હતું. આવેદનપત્રમાં જણાવ્યા અનુસાર બંગાળમાં વકફ કાયદાના વિરોધની આડમાં હિંસા ભડકી ઉઠી છે. મુર્શિદાબાદથી શરૂ થયેલી આ હિંસા સમગ્ર બંગાળમાં ફેલાઈ ગઈ છે. તારીખ અગિયાર એપ્રિલ બે હજાર પચીસના રોજ થયેલા હિંસક પ્રદર્શનમાં અનેક દુકાનોમાં તોડફોડ કરવામાં આવી હતી. નાગરિકોની હત્યા થઈ છે, સેંકડો લોકો ઘાયલ થયા છે અને પાંચસોથી વધુ પરિવારોને મુર્શિદાબાદ છોડવાની ફરજ પડી છે. વિશ્વ હિન્દુ પરિષદે કેન્દ્ર સરકારને તાત્કાલિક બંગાળમાં રાષ્ટ્રીય શાસન લાદવાની માંગ કરી છે. તેમનું કહેવું છે કે રાજ્યમાં કાયદા અને વ્યવસ્થાની સ્થિતિ કથળી ગઈ છે, જેને સુધારવા માટે રાષ્ટ્રપતિ શાસન જરૂરી છે. વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા હિંસા માટે જવાબદાર તત્વો સામે કડક કાર્યવાહી કરવાની પણ માંગ કરવામાં આવી છે.
જે અત્યાચાર થઈ રહ્યા છે, આપણે સૌને ધ્યાનમાં છે કે અગિયારમી એપ્રિલના રોજ મુર્શિદાબાદની અંદર હિન્દુઓ પર જે અત્યાચાર થયા, ત્રણ હિન્દુઓની કરપીણ હત્યા થઈ, બસો કરતાં વધુ હિન્દુઓના ઉપર જીવલેણ હુમલા થયા અને એ લોકો બુરી દશામાં ઘાયલ છે અને પાંચસો કરતાં વધુ પરિવારોએ મુર્શિદાબાદથી હિન્દુઓએ ત્યાંથી પલાયન કર્યું છે. ત્યારે આપણે એસડીએમ સાહેબશ્રીના માધ્યમ થકી મહામહિમ રાષ્ટ્રપતિ મહોદયાને આજે આવેદનપત્ર આપી અને ગુહાર લગાવીએ છીએ કે એ પશ્ચિમ બંગાળની અંદર વહેલામાં વહેલી તકે રાષ્ટ્રપતિ શાસન લાદવામાં આવે અને હિન્દુઓની સુરક્ષા સુનિશ્ચિત કરવામાં આવે. કારણ કે આ એક સોચી સમજી સાજિશના ભાગરૂપે વકફ બોર્ડના કાયદાના સંશોધનની આડમાં મુર્શિદાબાદમાંથી હિન્દુઓને ભગાડવાનું એક આ સોચી સમજી સાજિશના પ્લાન રૂપે એ આ એક એ લોકોએ ટ્રાયલ કર્યું છે. અને આવીને આવી રીતે જો આ હિન્દુઓની ઉપર હુમલા અને અત્યાચાર કરતા રહેશે તો હિન્દુઓને ત્યાંથી પલાયન કરવાનું કોઈ ષડયંત્ર છે. માટે વહેલામાં વહેલી તકે નિષ્ફળ રહેલી આ મમતા બેનર્જીની સરકાર અને એ જાણી જોઈને એને સાથ પણ આપી રહી છે, કારણ કે હિન્દુઓને છાવણીઓની અંદર સુરક્ષા આપવાના બદલે ત્યાંથી ભગાડી અને વિધર્મીઓની સામે મોકલી અને ઉલટાનો એમના ઉપર અત્યાચાર કરાવે છે. ત્યારે મમતા બેનર્જીની સરકારને મહામહિમ રાષ્ટ્રપતિ મહોદયાને આવેદનપત્ર આપીને આપણે વિનંતી કરીએ છીએ કે વહેલામાં વહેલી તકે બરખાસ્ત કરી અને ત્યાં રાષ્ટ્રપતિ શાસન લાદવામાં આવે.
થરાદ વિશ્વ હિન્દુ પરિષદ અને અન્ય હિન્દુ સંગઠનોએ બંગાળની સ્થિતિ અંગે ગંભીર ચિંતા વ્યક્ત કરી છે અને કેન્દ્ર સરકાર પાસે તાત્કાલિક હસ્તક્ષેપની માંગ કરી છે.